ભરૂચ એલસીબીએ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ માંડવા ટોલ પ્લાઝા પાસેથી પશુઓના ઘાસચારાની આડમાં સંતાડી લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને અગિયાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ટ્રક નંબર આર જે એકવીસ જી સી અઠ્યાવન છાસઠમાં પશુઓના સૂકા ઘાસચારાની આડમાં સંતાડી વિદેશી દારૂનો જથ્થો ભરી સુરતથી ભરૂચ તરફ જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા સૂકા ઘાસચારાની નીચેથી વિદેશી દારૂની આઠસો પાસઠ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ચુમ્મોતેર હજારનો દારૂ અને ટ્રક મળી કુલ અગિયાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બનાસકાંઠાના તેનીવાડા સ્થિત મોમીન નગરમાં રહેતો ઇશ્તિયાક હનીફ નેદરિયા તેમજ મોહમ્મદ અકબર સિપાઈને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ બંનેની પોલીસે પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો મુંબઈના ઇમરાન નામના ઈસમે ભરી આપી ઊંઝાના સુનિલને આપવાની હોવાની કબૂલાત કરી હતી.